તો આ લગ્નગાળાની સિઝનમાં તમારા માટે ફટાકડા અને ઇવેન્ટ માટેની ફાયર એન્ટ્રી જેવા દરેક પ્રસંગો માટે હોલસેલ કરતાં પણ સસ્તા ભાવે ફટાકડા મળે એવી જગ્યા લઈને આવી ગયા છીએ. તો આજે આપણે આવી ગયા છીએ મામા સાહેબ ગૌશાળાવાળા બાલાજી સિઝન સ્ટોરમાં. તો હવે તમારા લગ્ન પ્રસંગ, બર્થડે પાર્ટી, રિસેપ્શન એન્ટ્રી જેવા દરેક પ્રસંગોમાં ફટાકડાને લગતું તમામ વર્ક કરી આપવામાં આવશે. અને અત્યારે કોમ્બો ઓફરમાં માત્ર 5999માં 10 ગોલ ફાયર, 10 સ્મોકવાળા માટલા અને પ્લસ બબલની પણ સર્વિસ આપવામાં આવશે. તો તમારા લગ્ન પ્રસંગમાં આજે જ બુકિંગ કરાવો. આ સિવાય paper infinity, colour sky shot, fire show, fire panel show, comet and mines, આ બધું જ વર્ક કરી આપવામાં આવશે. અને spray, paper ribbon, colour smoke, router જેવા લગ્નને લગતા બધા જ ફટાકડા હાજરમાં મળી જશે. આ સિવાય 25થી લઈને 1000 શોટ સુધીના ફટાકડા મળી જશે અને હલ્દી માટે તો કલરની અઢળક વેરાયટી મળી જશે. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે. હવે તમારા લગ્ન પ્રસંગમાં ફટાકડાની ખરીદી માટે આજે જ પહોંચી જાઓ બાલાજી સિઝન સ્ટોરમાં.